દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વાંકાનેરના જે નવુપરા જે છે અને એનો પંચાસરનો આ રોડ છે, જે મેઇન રોડ છે, જ્યાં હજારો વાહનો ચાલે છે. એ રોડની દશા એવી છે કે વાત જ જવા દો, કારણ કે અહીંયા ચાલવાવાળા માણસોને પહેલાં ઓલા તો એના કેળના મણકા રહ્યા ને એ ખડી જવાની મોટી શક્યતાઓ છે. એટલે આ રસ્તો એટલો બધો બીસમાર છે કે કોઈ નગરપાલિકા કહે છે કે અમારામાં નથી આવતી, તાલુકા પંચાયત કહે છે અમારામાં નથી આવતો, તો આવે છે કેમાં? કોઈ આ ભારત બહારના બીજા દેશમાં આવે છે તો ખરેખર મત લેવા ટાઈમે તો બધા આપણે બધા આવી જાવ છો અને બધાય આપણે તમારે ત્યારે તો બધા ઓલું કરતા હો છો. તો ખરેખર આ જેમાં રસ્તો આવતો હોય એ રસ્તો પોતાનો સ્વીકારી અને ખરેખર આ રોડ બનાવવો જોઈએ, કારણ કે એટલે આની અંદરમાં ભૂગર્ભ ગટર યોજના અહીંયા રોડ ઉપર નાખી છે. જો નગરપાલિકામાં ન આવતી હોય તો નગરપાલિકાએ ભૂગર્ભ ગટર યોજના શું કામ નાખી? ચાલો તો કેને પૂછીને એને નાખી છે? તો આ નગરપાલિકાએ ખરેખર આ આ રોડનું સોલ્યુશન લાવવું જોઈએ અને ખરેખર આ રોડ બનાવવો જોઈએ, કારણ કે પંચાસરનો રોડ અત્યારે જે છે તમારે નવાપરાનો નવાપરાના વિસ્તારના જે રહીશો જે છે અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે. કાલે હું જ્યારે આ લુણસરના રોડ ઉપર જ્યારે ગયો ત્યારે એક બેને કે એને ખબર નહોતી કે આ ભાટી ટીવીના છે, એને કીધું કે તમે આવીને જુઓ, એ વાંકાનેરમાં તમે અમારો પંચાસરનો રોડ જુઓ કે કેવો છે. તમે જ વિચાર કરો, આજે જે રાજગઢ જ્યાં ઊભા હતા ત્યાંથી બેન એમ કહીએ કે આ રોડ જોવા હોય ને તૂટેલા તો તમે પંચાસરના રોડ જોવા માટે આવો. એટલે હું તમને આ પંચાસરનો રોડ બતાવું છું સરકારી તંત્રને કે જુઓ તમે, આ બેન રહ્યા ને ઠેઠ ત્યાં રાજગઢથી કરતા હતા, એ બેનના કહેવાથી આજે હું તમને રોડ બતાવું છું કે આ રોડ કેવો છે. માંદા માણા હોય તો શું થાય?
માંદા માણા હોય ને તો અહીંથી વાંકાનેર પોગાડીને ત્યાં પૂરું થઈ જાય એમનું ભાઈ.
એ એવા રોડ છે.
હા, એવા જ છે. અહીં આવવાનું મન જ નથી થતું. હું તો આવી છું અહીં એક વર્ષ હતા.
એ આ વિઠ્ઠલ પર તમારું જૂનું ગામ.
આ અમારું જૂનું ગામ છે વિઠ્ઠલપર. હા, જૂનું ગામ છે અમારું વિઠ્ઠલપર.
એ અત્યારે ક્યાં ગામ રહ્યો છો તમે?
હા, વાંકાનેર.
વાંકાનેર રહ્યો છો?
હા
તો એ
હા, વાંકાનેરમાં તમે નવાપરામાં ક્યારેક આવો, હાથીની ત્રણ ગણા ખાડા એ ભાઈ.
વાંકાનેર શહેરમાં?
હા, વાંકાનેર સિટીમાં
અરે અહીંયા તો અહીંયા તો પેરિસ જેવા રોડ છે. શું બેન તમે?
ઈ તમે જોવા હાલો. આ તો હું અહીં મારે કામ છે એટલે આવી હું, નકર તમને અહીંયા બતાવે જ બધું હાઈવે ને બધું.
એ
આ આ ખાવા વાળા જ છે બધાય, ખાલી કી મત લેવાનું ને બધું એવું જ કરે ભાઈ.
એ
બાકી આવા જ રસ્તા છે બધે. અમારે આવો ને તો હાથી ને બે જ રસ્તો એ.
એટલે વાંકાનેર શહેરમાં સિટીમાં
આ સિટીમાં નવાપરા હાઈવે, પંચાસર હાઈવે.
પંચાસર હાઈવે ઉપર.
હા
ઓહો, આ પંચાસર હાઈવે પર સાચી વાત છે તમારી. આ ઓલો ડોક્ટરનો ને બધા રહ્યા એ ભાઈ જો વાત સાચી છે.
હા, ઈ બધાય હાઈવે.
પંચાસર રોડ ઉપર હું આવ્યો છે.
કોઈ રિક્ષા વાળા નથી આવતા વાંકાનેર. ત્યાં ત્યાંથી અહીંયા ગામમાં જવું હોય ને તો પચાસ રૂપિયા ભાડું લે, તો પચાસ રૂપિયામાં તમે રાજકોટ પોગી જાય.
હા હા, ના ના, હા
હાઈવે હિસાબે એમ કે ખાડા હે, કોઈ આવશે જ નહીં.
સાચી. શું નામ બેન તમારું?
મનીષા બેન.
દર્શક મિત્રો આપણે આવ્યા છીએ અત્યારે પંચાસર રોડ નવાપરામાં આપણે આવ્યા છીએ. મિત્રો કેટલા ટાઈમથી આ રોડ તૂટી ગયો છે?
રોડ તૂટ્યો લગભગ ચોમાસા પહેલાંનો આવો હે.
હે, તો આ રિપેર કરવો જોઈએ ને.
હા,
આમ તો જો કેટલા ખાડા બધા છે પેલું.
રિપેરિંગ હવે અરજી તો કરી હશે. અરજી કરી મનસુખભાઈ?
અરજી તો કરી છે પણ કોઈ જવાબ નથી દેતો.
હે, કેને અરજી કરી છે?
હા, અરજી નગરપાલિકામાં અરજી થઈ છે આ રોડ માટેની.
નગરપાલિકામાં કે? હે, તો કેમ ધ્યાન નથી આપતા?
હા,
આટલું આમ તો જો કેટલા ખાડા પડી ગયા છે હવે.
એ આ છેલ્લા છ મહિનાથી તકલીફ આ છે. આ ગટરનું, ભૂગર્ભ ગટરનું પાણી બધું બહાર નીકળે, પછી વરસાદનું પાણી બે મિક્સ થઈ અને અત્યારે આ બધું આમનામ ભેરું થાય છે.
હા, બરાબર. હા,
બરાબર છે.
બરાબર.
હવે આમાં કોઈ ધ્યાન દેવાવાળું છે નહીં.
હમ, બરાબર બરાબર.
એટલે હવે માણસોની તકલીફ છે, વાહનવાળાને તકલીફ છે, દુકાનવાળાને તકલીફ છે, બધાને તકલીફ છે.
હા હા, બરાબર છે.
આમે હોસ્પિટલે જવું હોય તો કેવી રીતે જવું?
હા, બરાબર
દર્દી દર્દીને લઈને કેવી રીતે જવું?
બરાબર.
ચિરાગ પટેલમાં ન જઈએ કે આ વડાવિયામાંથી ન જઈએ કે
સરકારી દવાખાનું અહીંયા જ છે,
હમ
હોસ્પિટલમાં અહીંયા એટલું કીચડ થઈ ગયું બધું. ભૂગર્ભ ગટર અહીંયા વડાવિયાના દવાખાનાની બાજુમાં છલકાય છે.
હમ, બરાબર બરાબર.
બરાબર. તો હવે આના માટે શું વ્યવસ્થા કરવી કેને કેવું, હવે એ હવે નિર્ણય શું લેવો એ નક્કી થતું નથી.
હમ, હા, એમને પણ તમારા સભ્ય છે આ વિસ્તારના, તો એને તમે કઈ રજૂઆત નથી કરી?
અમારા સભ્ય છે, અમારા સભ્યને વાત કરી હતી કે થઈ જશે થઈ જશે.
હા હા
એ કાલે રાતે આવ્યા હતા અને થોડાક પાણા બાણા બધા જોવા અમે પેલા એ બધા આઘા પાછા કરીને એટલું કરી નાખ્યું.
હા, હમ, બરાબર બરાબર
હવે શું કરે છે એ કાંઈ ખબર નથી.
બરાબર બરાબર. જો મિત્રો, આ પોઝિશન અત્યારે હું આપને બધું બતાવું છું. આ કેવો રસ્તો આવા રિપેર કરવો જોઈએ ને?
કરવાની જરૂર જ છે.
નગરપાલિકા કે અમારામાં નથી આવતું,
હમ, હા
આ પંચાયત કે અમારામાં નથી આવતું, તો આ રસ્તો આવે છે કેનામાં?
હા, બરાબર છે, બરાબર.
બરાબર છે. તો હવે આના માટે અમારે કેને કહેવા જવું?
હમ,
કાંઈ રાજકોટ કે મોરબી તો કહેવા જવાતું નથી કાંઈ.
બરાબર. ના ના ના.
બરાબર છે.
હમ,
હવે એ આ થાય ત્યારે સાચું, હવે કોઈ જવાબદારી લેતું નથી.
બરાબર. આ બેન, આ તમારે જે આ વોર્ડ નંબર એકમાં જે આ પંચાસર વાળો રોડ છે એ કેટલા ટાઈમથી બીસમાર છે અને કેવો રોડ છે?
અમારા બે વર્ષથી તો હાવ ખાડે ગયો રોડ, બરાબર? હલાય એવું નથી, કોઈ રિક્ષાવાળા નથી, કોઈ રિક્ષા લઈને આ નથી આવતો.
હા, હે,
બાયુનું ડિલિવરી આવે એવું હોય તો એ બાયું કોઈ આવતું નથી, બરાબર?
હા, હમ,
એટલે કોઈ એમ રિક્ષા પચાસ રૂપિયા દેતા નથી, સો દઈ તો કે તમારે પંચાર રોડ અમારે આવું જ નથી.
નાના છોકરાવાળાને જવું ક્યાં લઈને? દવાખાને જવું હોય તો ઠેઠ રોડે લઈને જવું પડે.
દવાખાને જવું હોય, બરાબર, કોઈ આવીને ઊભું નથી રહેતું સાહેબ.
ક્યાં જવાનું દવાખાને તો?
શું કરવાનું અમારે?
છોકરા ખાડામાં કૂદકા મારે નકરા, ગંદકીના માંદા પડે ઈ ન ખાય.
અને કોઈ ધ્યાન દેતું નથી આ રોડનું.
હે
આ રોડ ઠેઠ લગી તૂટી ગયો, પંચાર વાળો રોડ,
હે
ખાવ કેવો ખરાબ થઈ ગયો.
બરાબર? નવાપરા પંચાર રોડ.
હે,
સાચી જ વાત છે ને.
હા, એમ
આમ હાલું કેમ? રિક્ષા પચાસ રૂપિયા દે અહીંથી અહીંથી ગામના પચાસ રૂપિયા થાય કેમ અત્યારે?
ગઈડા બુડાને લઈને કેમ જવું દવાખાને? હા, એમ.
એટલા મજૂરી નથી
હા, નથી તે
બરાબર. હા, એ
કોઈ વાહન વાળા આવતા જ નથી અહીંયા, રોડ ઉપર ઠેઠ જવું પડે.
કોઈ ઠેઠ રોડે જાય તો ના પાડે કે રોડ ઉતારીને વયા જવી,
હા,
હા, એમ કીએ તઈ.
તે
તમારે કેમ દવાખાને લઈ જવા?
છોકરા લઈને જવું કેમ બધાને?
હા એ
તે
આવડા આવડા છોકરા હોય, કેવી રીતે જવું લઈને બધાને હારે?
હા એ બરાબર.
હા
તો હા,
એટલે આનું કાંઈક કરો હવે તમે, બરાબર? નકર અમે પછી બધા જિલ્લામાં આવશું, બધા બધા સંગઠન કરીને જિલ્લા પંચાયતે આવશું બધા, બરાબર?
કાંઈક ન્યાય કરો. હા, બધાનો.
જિલ્લા પંચાયત મોરબી ઠેઠ આવશું.
ત્યાં મામલતદારે ગમે ત્યાં જવું પડે, જ્યાં જવું પડે જવાનું.
જો નહીં કાંઈ કરે ને તો મોરબી જિલ્લા પંચાયત આવશું અમે બધા, બરાબર?
હા,
આનું કાંઈક કરો હવે. હાલો, રોડ રસ્તા ગટરું ગટરું ઉભરાય છે, દારૂ પીના બે છે, દારૂ પીના બે છે બધા.
ખાવા વાળા જાજા છે વધારે. હા,
હા, એ બંધ કરાવો બધું અમને બાયુને નીકળવું કેમ અમારે?
પાણી ગલીમાં ઢીચણ અમારા ભરાઈ જાય છે, અમારે હાલવું કેમ?
તે
નાના
હાલો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, પંચાયતનો રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો,
બનાવો, બધાય
રોડ બનાવો, રોડ બનાવો, પંચાહનનો રોડ
રોડ બનાવો, રોડ બનાવો.
જો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જો આ પંચાસરના બહેનો આજે આટલા રોડ ઉપર આવ્યા છે. આ વોર્ડ નંબર એકમાં રહેતા જે બધા પબ્લિક અત્યારે એટલી બધી ત્રાહિમામ પોકારી ગઈ છે પંચાસરના રોડથી કે ખરેખર અહીંયા ભૂગર્ભ ગટર છલકાય છે, પાણી ભરાય છે, માણસો અત્યારે પચાસ રૂપિયા દેતા રિક્ષાવાળા કોઈ આવતા નથી. ખરેખર ગામડાના રોડ સારા હોય. આજે આપણા જે સિટીની અંદરમાં વોર્ડ નંબર એકમાં જે અત્યારે તમે જોઈ શકો છો, જો આ બહેનો બધા
અંદર આવા રોડ છે.
મત લેવા બધા આવે, પછી કોઈ આવતું જ નથી.
જે
મતલબ મત લેવા ટાણે બધા આવે છે, બરોબર? ત્યારે જીતુ સોમાણી આવે ને બધા આવે તે ત્યાં લગી, પછી કોઈ દેખાતું જ નથી. મત ટાણે હે ને રિક્ષા લઈ લઈને આવે દેવા કે હાલો મત દેવા, હાલો મત દેવા, પછી કોઈ આવતું જ નથી. હે હા, પછી કોઈ માણસ આવતું જ નથી અહીંયા.
રિક્ષા કરી કરીને આવે નહીં. હાલો કઈ રિક્ષાઓમાં બેસી જાઓ, મૂકવા આવે ને પછી કાંઈ નહીં,
એકસો આઠ આવે તો રોડ ઉપર ઉતરે, ઘરના આંગણે નથી આવતી એકસો આઠ.
તું કાંઈક બોલ.
ગાંઠના લહરી લહરી પડી છે, એને હું પેડ ભાંગે, ટાંટિયો ભાંગે, એને હું લેવા
હા,
હવે અમારું કેવું એવું છે બાકીભાઈ કે
રોડ ઉપર જતા
હા
આ રોડ સારો થવો જોઈએ, બરાબર?
હા
નકર પછી અમે બધી બાયું ગાડી ભરી અને તે જિલ્લામાં જઈશું, બરાબર?
બરાબર
જિલ્લા પંચાયતે રાજકોટ, અરે મોરબી ભલે જવું પડે મારે, ત્યાં ઉભા બોલાવશું, બરાબર?
એકસો આઠ ઘરના આંગણે નથી આવતી, કઈ દી એકસો આઠ નથી આવતી. હા,
રોડ સારો થવો જોઈએ, ભૂગર્ભ છલકાય છે, ગટર પાણી જાય બધું. આ ભૂગરું આમ જો તો આમાં એમ કે કે રોગચાળો ન કરે, રોગચાળો તો થાય એવું ઈ કરે છે. ગટરું ઉભરાય છે, ગટરું ઉભરાય છે અહીં ઘણું, અને માંદા પડે, મચ્છર થાય, બધું થાય. કેમ કરવાનું મારે હવે?
એ બરાબર.
બરાબર? રેવાય એવું નથી આ બધું.
જો આ બધા જ તમારે
પાણી બધું આમ પાણી રોડમાં જાય, પાણી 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 હોય ને ગંદકી આવે આખી બધી.
તે હા
નગરપાલિકા વિસ્તારનું પાણી બધું આ અંદર આવે રોડ ઉપર બધું. આ રોડ બંધ બંધ કરાવો પાણી, આ રોડ ઉપર. આ રોડ એટલે તૂટી જાય છે, પાણી બંધ કરાવો, બરાબર?
હમ
હા એ
પાણી બધું બહાર નીકળે છે.
કાંઈ નથી, ક્યાંય પાણી નિકાલ જ નથી કર્યો, લાઈન એમને
તમે એક વાર હાલો
એ
નાખી દીધી.
જોવા ઓલ
હા, બોલો તમે, બોલો બધા, બોલો
છોકરા માંદા પડે એટલે અલગ બરોબર. દયા બીમારી કેટલી થાય, નકરી બીમારી
બોલો બધા બોલો. હા, પોઝિશન સારી બધી રજૂઆત કરો.
ગટરો સાફ કરવા
છોકરા અંદર નહીં.
બસ હા એમ.
તે
અમારે કેવી ગટર ખબર છે ને?
પાણી નિકાલ તો કરવા જોઈએ ને, લાઈન નાખી.
આટલું આટલું પાણી હોય અને રાખવો પડે હંગરી હંગરી.
હે
હા, કેમ કર્યું હવે અમે? નાના નાના વરણ ના એ બધા રીએ છે, કઈ કોઈ નથી નોકરિયાત રહેતા, બધી નારી વર્ગ રીએ છે, બરાબર? કોઈ નોકરિયાત નથી આયા કાંઈ. હા, એમ તકલીફ બધાને છે, અમને એક નથી, બધાને તકલીફ છે, હોલસેલ ના તકલીફ જેટલા રીએ એટલે બધાને.
હમ
બહારના માણસ કોઈ અંદર આવતા જ નથી. આ ગામમાં
હા, ના પાડી દે છે, મહેમાને ના પાડી દે કે નથી આવું તમારા ઘરે. લ્યો. હા, એમ.
મિત્રો, આ પ્રવેશતા જે તમે જો આ રોડની જે દશા જે છે તમે જોઈ શકો છો કે કેટલી દશા અને બોલી છે તમારે. એનો જે આ રોડ આખો તૂટી ગયો છે, પણ કોઈ સામું જોતા નથી તમારે. જો આ આ દશા અત્યારે પંચાસરના રોડની છે. હું તમને બતાવું છું આ પંચાસરનો રોડ કેટલો ગંભીર ઓલો છે તમારે. જો માણસોને હાલવું હોય ને તો ભેકારો નાખી જાય છે. જો આ તમે જોઈ શકો છો, જો આ આ નવું પરું છે, સામે માનવ લખ્યું છે, ત્યાં આપણા સભ્યશ્રી રહે છે. સભ્યશ્રી પણ ખૂબ મહેનત કરે છે, પણ હવે કાંઈ જો આ કાલે બધા પથરા અહીંથી કહે છે હટાવ્યા છે જે આ બધા રહ્યા, પણ રોડ કોઈ બનાવતું નથી તમારે. જો આ રહ્યા બધા પથરા હટાવ્યા છે, તો ખરેખર આ રોડ બનાવવો જોઈએ ને. જો આ રોડની દશા તમે જોવો, નવાપરાનો જે પંચાસરનો જે રોડ જે છે, આ જો તમારે એની જે દશા તમે જુઓ. કાલે આ બેન, એક બેન રાજગઢના પાટીએ ઊભા હતા અને ત્યાંથી મને કહેતા હતા કે ભાઈ તમારે રોડ જોવો હોય ને તો તમે આવો કે પંચાસરનો રોડ જોવા. એટલે આ પંચાસરનો રોડ હું બધાને બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ પંચાસરનો રોડ છે મિત્રો, તમે જોઈ શકો છો પંચાસરનો રોડ પેરિસ જેવો રોડ છે. શું આ જો પેરિસ જેવો રોડ તમે જો અહીંથી હાલવું હોય ને તો માણસને ત્રણ વખત વિચાર કરવો પડે. જો આ રોડની દશા છે તમે જોઈ શકો છો. જો આની ગંદકી જો, અહીં દુર્ગંધ જે મારે છે તમે જો, અહીંયા ચિરાગ પટેલનું આ ક્લિનિક છે. માણસે અહીંયા આવવું હોય ને તો વગર ઓલે બીમાર ન હોય ને તો બીમાર પડી જાય. જો આ રોડ તમે જો, એની જે દશા જે છે તમે જોઈ જુઓ. હવે આ ગંદકી જોવો અહીંયા, જો આ ગંદકી કેવી છે, જો આ ગંદકી. ખરેખર ઉપલા પરો જે વોર્ડ નંબર એક જે છે એ એને કોઈ જાતનું ધ્યાન જ નથી આપવામાં આવતું. નગરપાલિકા દ્વારા તમામ ક્ષેત્રે અન્યાય કરવામાં આવે છે અને બધી વાતોથી વંચિત રાખવામાં આવે છે. શું કેમ જાણે ઓરમાયું વર્તન રાખવામાં આવતું હોય. તમે જો આખો આ તમને હું રોડ બતાવું છું, તમે જોઈ શકો છો. જો આખા બધા ખાડા પડી ગયા છે, જો આપ જોઈ શકો છો. જો આ રોડ તૂટી ગયો છે આખો.
જો આ જોઈ શકો છો આપ, જો આ બધું જ ચામુંડા મોબાઈલ, અમન હેર ડ્રેસર, જો આપ જોઈ શકો છો. અહીંથી મનસુખભાઈ પ્રજાપતિના જે કારખાનું છે, રહેણાંક છે, ત્યાં સુધી આપણે જઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો, જો આ બધા ખાડા, જો માણસ હાલે ને તો તમારે જો ખાડામાંથી જો ભમ કરતા એ જો એ આ રહી ગયા. જો હમણાં જો આ જો જો આ ક્યાંથી ક્યાં હાલવું ને એ નક્કી નથી થતું. જો હમણાં ભમ થઈ જાત. જો આ પંચાસર રોડની આ દશા છે, તમે જોઈ શકો છો. જો તમે જો આ પંચાસર રોડની કેવી દશા છે, BHATI ટીવીના દર્શક તમે જોજો. વોર્ડ નંબર એક નવાપરા જે આવે છે ત્યારે આ ચારે ચાર જે સભ્યો છે એ બિનહરીફ થયા છે. વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીમાં ચારે ચાર સભ્યો બિનહરીફ થયા છે, પણ કોઈ દર્શન દેતા નથી. જો આ શેરીની દશા જુઓ તમે, જો આ વોર્ડ નંબર એકની આ શેરીઓ જે છે, શું એની દશા તમે જુઓ. જો આ રોડની દશા તો છે જ આ બધી, પણ અરે શેરીઓની દશા પણ તમારે જોવા જેવી છે. જો શું છે, જો આખો હું તમને આ રોડ ચાલીને બતાવું છું ભાઈ તમને. જો તમે આ રોડ આખો પંચાસર વાળો રોડ છે ને, વોર્ડ નંબર એક, શું એના રોડ કેવો સારો છે? આ રોડ સારો છે તમારા પંચાસર વાળો?
આવો છે,
હે, અરે આ તો પેરિસ જેવો રોડ છે બધા એમ કહે.
આવો છે બધે, આવો છે ઠેઠ લગન.
હે, કોઈ રિપેર નથી કરતું બેન?
રિપેરિંગ તો હવે મોટા હોય એ કરે, આપણા જેવા કોણ કે રાઈડ કરે?
હે
તો મોટા વ્યક્તિ હોય વળી વાત કરે તો વળી થાય રોડે, ને નાનાનું કોણ માનવું?
હે હા, એ કોઈ નાનાનું કોણ માને? સાચી વાત છે. જો આ નાનાનું કોણ માને? કોઈ નાનાનું કોઈ માનતા નથી અને મોટા કોઈ કામ કરતા નથી. તમારે શું હમણાં ચૂંટણી આવશે એટલે બધા તમારે આમ ટોંકા કરતા કરતા આવશે તમારે. જુઓ બધા તમારે પણ કોઈ ધ્યાન દેતા નથી. જો અહીંયા ખાડા કરીને વહી ગયા છે, તમે જોઈ શકો છો. જો આ બધા વોર્ડ નંબર એકના બધાની જે દશા જે છે, જો આ ગંદકી છે, તમે જોઈ શકો છો. જો આ રીતની ગંદકી છે. જો ચીફ ઓફિસર સાહેબ, કાંઈ નહીં તો આટલી આ ગંદકી તો રિપેર કરાવો, આ કઢાવો જરાક તમે. જો આ માણસોને અહીંથી કેવી રીતે હાલવું ને એ પણ એક પ્રશ્ન થઈ ગયો છે. જો આ તમને બતાવું છું, જો જો આ રોડની ઠેઠ સુધીની હું આપને કન્ડિશન બતાવું છું, કેવો રોડ છે.
જો આજે બધા રોડના હજારો વાહનો ચાલે છે અહીંથી, પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. તમે સમજ્યા કે નહીં? આપણે આ મિત્રને, મિત્ર આ કેમ રોડનું કોઈ રિપેરિંગ કાંઈ નથી કરતું?
એ પછી કેદુના ફાડા છે ભાઈ, કેદુના ફાડા છે.
હે, એમને પણ રિપેર કરવું છે ને, આવું તો કઈ હાલતા છે યાર તમે યાર હવે કોઈ.
કંટાળી ગયા છે વાહ જોઈ, અમે કંટાળી ગયા છે.
હે બેન?
છોકરા ગયા રોડ વતી
બરાબર
એટલા વાહન એટલું હાલે આકડા જોડી વાહને છે ધકીને ખાડા ચાલીને હાકે, અમારે બાયણું નથી નીકળાતું.
બરાબર. હે, સાચી સાચી,
ભાઈ એવા બાઈસે એવા આવા ખાડા પાણી ભર્યા.
બરાબર.
આ રસ્તો થઈ જાય નાનો ચોખ્ખો થઈ જાય.
બહુ રસ્તો ખરાબ, અમે ખાટલામાં બહુ બહુ અમે તો કંટાળી ગયા છે વીરા.
હા, બસ આ રસ્તો થઈ જાય. અને અમે જે આ ગંદકી પણ તમે જોવો તો ખરા બેન, તમારે તો આ કેટલું આ દુર્ગંધ.
અમે તો કંટાળ, દુર્ગંધ એટલી ભાઈ, આ બેહાતું નથી, આમ આમનો ફોન તો રહેવાતું નથી, એટલી દુર્ગંધ આવે.
શું? હા, ના ના, સાચી વાત.
હા, અત્યારે હમણાં ઓલા લઈ મ્યુનિસિપાલિટી વાળા કચરો લઈ ગયા છે
બહુ અમારે તારે ગંદવાડો. મારે તો આ બીમાર છો ને મને આ બધી એલર્જી છે ને ભાઈ,
એ
સારું લાગે તમને?
ના,
બધા એલર્જી છે ને મને આ બધી, મને બહુ જ ભાઈ તારા ઉપર દવા ચાલુ, મારે એલર્જી છે ને કાંઈ મને રહેવાતું નથી, ઘરમાં નથી રહી શકતી હું.
હા, એ સાચી વાત. બરાબર બરાબર બેન. જો આ એલર્જી છે બેનને,
મ્યુનિસિપાલિટી વાળા ભરી ગયા, તમે જોવા કે ભરી ગયેલા હોય એવું દેખાય.
એ ઘરે કે દેખાય ફેરલું તમને
આ બધું એમને એમ જ પડ્યું છે આમાં,
મ્યુનિસિપાલિટી વાળા કચરો ભરી ગયા, તમને ભરી ગયેલું એવું દેખાતું જ થયો,
ઉપર પર થોડોક બે બકડિયા કચરો નાખી અને વયા જાય.
કાંઈ નથી, એમને એમ જ પડ્યું.
કોઈ વસ્તુ એમ જ નથી ભરી ગયું.
આ રહ્યું પણ આપણે તમે આપણે એને પાછો ફરીથી બતાવી કે આ જોઈ લ્યો તમે, આમાં ક્યાંય ભર્યું હોય તમે કયો, આમાં તમારે એમને એમ જ છે. તમારે જો આ ફરીથી ભાઈ બતાવું છું, આ કે જે ભરી ગયા છે. હવે આમાં ભરી ગયા હોય તો આમાં કહેજો તમે. જો આ રોડ આખો ઠેઠ સુધીનો આ જે તૂટેલો જે છે, આ ફરીથી હું તમને આ એમની ગંદકી બતાવું છું. આમની વાત સાચી છે કે ખરેખર તમે અહીંયા જે કચરો ભરવા માટે તમે આવો છો સફાઈ કરવા માટે, તો બરાબર તો સફાઈ થવી જોઈએ કે નહીં તમારે? જો આ એમને સફાઈ કર્યા વિના એમને એમ ઓલું આ કરીને વહી ગયા છે. જો તમે આ આ પોઝિશન છે, જો તમે જોઈ શકો છો. જો જો પંચાસર રોડની આ પોઝિશન છે અત્યારે. જો આ ગંદકી છે, આટલી બધી દુર્ગંધ મારે છે, એ તો તમે જો માણસ અહીં રહી ન શકે. સામે મીઠી કુલ છે, મનસુખભાઈ પ્રજાપતિનું કારખાનું છે, સારા સારા માણસો આવતા હોય દેશ વિદેશના, તો થોડુંક અહીંયા સ્વચ્છતા રહીએ તો પણ આપણા વાંકાનેરનું નામ રોશન થાય. આ મિત્રો, આ પંચાસરવાળો રોડ તૂટી ગયો છે, શું છે આ બધું, કેવી રીતે છે કાંઈ કહેશો?
પંચાસર રોડ ઉપર એટલો રસ્તો ખરાબ થઈ ગયો છે કે જેની સીમા નહીં.
હા,
કોઈ પ્રેગ્નન્સી મહિલા હોય જેને અવર જવર કરવું હોય તો એટલી બધી મુશ્કેલી પડે છે હાલવામાં, અને રોડના ખાડા એટલા બધા થઈ ગયા છે.
હમ હા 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 હમ
તમે જુઓ, આરસીસીની અંદર જે એકદમ લોખંડ પાથરેલું છે ને એ દેખાઈ ગયું છે, અને જેથી કરીને બધા દર્દીઓ એને તકલીફ પડે છે હાલવાની હાલાકી, બહુ બહુ પરેશાન છે માણસો.
હા હા, સાચી વાત. હા, બરાબર. હા હા હા
પાણી એટલું બધું ભરાઈ જાય છે કે અત્યારે હાલવું ચાલીને તો કોઈ જઈ જ નથી શકતું.
હા હમ બરાબર બરાબર છે. હમ
અને આ રસ્તો સુધરે એવું કાંઈક અમે વિનંતી કરી છે નગરપાલિકાને, જે કંઈ
હા હમ એમને પણ તમારે તો અહીંયા ચારે ચાર બિનહરીફ આખી તમારે પેનલ ચૂંટાણી છે, તો કોઈ સભ્યો કામ નથી કરતા નગરપાલિકા? તમે આનાથી વિશેષ તો શું હોય?
હમ
ભાજપની અહીંયા બિનહરીફ પેનલ ચૂંટાણી છે તો કોઈ સભ્યો કામ નથી કરતા?
બધાને રજૂઆત કરી છે, પણ કોઈ પણ હજી કાંઈ નિરાકરણ આવતું નથી.
હા
અમે બધા ભેગા થઈને ગયા હતા અને વાતચીતે મૂકી હતી, પણ તોય હજી કાંઈ આગળ એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
હા હા બરાબર છે. હમ હમ
એટલે અમે તો તમારા ભાટી ટીવીના માધ્યમથી એવું કહેવા માગીએ છીએ કે જેમ બને એમ જલ્દીથી રસ્તો સારો થાય અને આનું કામ ચાલુ કરે.
હા હા હા
અને સરકારે આ રોડના રસ્તાનું કામમાં હમણાં ઘણા બધા ફંડ પેટે આપ્યા છે, તો રસ્તો સારો થાય એવું અમે ઈચ્છી રહ્યા છીએ પંચાસર હરેક નાગરિકો.
હા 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 બરાબર. શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ ગાંગાણી, પંચાસર રોડ, પંચવટી સોસાયટી.
હા જો ભાઈ મહેશભાઈ ગાંગાણીની વાત તો ખૂબ વ્યવસ્થિત વાત છે સાહેબ. ખરેખર જો એમને એક તહે દિલથી વાત કરી છે અને વિગતવાર વાત કરી છે. જો ખરેખર સાચા અર્થમાં જો નગરપાલિકાના જો અધિકારીઓ હોય અને જો તમારે મત જોતા હોય હવે હમણાં ત્રણ મહિના પછી, તો ખરેખર આ રોડ તમે બનાવજો, નકર પછી અહીંયા આવવા માટે પણ તમારા ફાંફા થઈ જવાના છે. કારણ કે પબ્લિક અહીંયા અત્યારે ત્રાહીમામ પોકારી ગઈ છે, સમજ્યા કે નહીં? વોર્ડ નંબર એકની પબ્લિક અત્યારે ત્રાહીમામ પોકારી ગઈ છે, તમે સમજ્યા કે નહીં? જો આ માણસોની અત્યારે દશામાં જીવે છે તો ખરેખર આપણે ખરેખર કંઈ નહીં તો રોડને સારો બનાવવો જોઈએ. અત્યારે આટલી બધી ગ્રાન્ટો આવે છે, આટલા પૈસા આવે છે, તો શું કામ તમે આ આનાથી વંચિત રાખો છો? અહીં સફાઈ પૂરી થતી નથી, અહીંયા ગંદકી એટલી છે, અહીંયા કોઈ રસ્તાના પ્રશ્નો એટલા છે, શેરીમાં કોઈ ધાબા કામ થતા નથી. તમે જોઈ શકો છો, જો આ પોઝિશનમાં માણસો જીવે છે તો ખરેખર તંત્રને મારી વિનંતી છે એમ, શું અમે કોઈ પક્ષપાત નથી રાખતા, અમે ફક્ત સાચી વાત જે છે એ બે ધડક અમે કહીએ છીએ. જો તમને સારી લાગે તો કરવાનું, નકર તો પછી છે જ પ્રજા. દર્શક મિત્રો, આ વોર્ડ નંબર એકનો જે પ્રવેશ દ્વાર છે, જે મેઇન કહી શકાય શ્રી વાસુકી દાદાનું જે મંદિર જે છે, અને ત્યાંથી જે ગામમાં જવાની જો માજી પ્રમુખ જાય છે, જો આ આ પ્રવેશ દ્વાર છે અને આ પ્રવેશતા જ જો આ પાણીના બધા આ આ માદરા ભરાણા છે આખા. તમે વિચાર કરો, જો આ દશા છે, જો મેં જોઈ શકો છો. જો આ વોર્ડ નંબર એકનો મેઇન નવાપરાનો પ્રવેશ દ્વાર છે, જો આ ત્યાંની દશા તમે જોઈ શકો છો. જો આ વોર્ડ નંબર એકમાંથી ચાર સભ્યો બિનહરીફ ચૂંટાણા છે, પણ કોઈ સામું જોતા નથી. તમારે જો જો આ પોઝિશન છે, તમે જોઈ શકો છો.